અમરેલીમાં જે પ્રકારે પાયલ ગોટીનો મુદ્દો બન્યો હતો અને પૂર્વ સાંસદ અને પૂર્વ ધારાસભ્ય વિરજી ઠુમ્મરે આ મામલે અમરેલીમાં સતત અવાજ ઉઠાવ્યો છે. અમરેલીમાં પાયલ ગોટીના મામલે શું છે તે મામલે વાત કરવી છે. સાથે આજે રાહુલ ગાંધી જે પ્રકારે ગુજરાત અને અમદાવાદમાં કોંગ્રેસના કાર્યાલયે આવવાના છે અને શું ચર્ચાઓ થઈ શકે તે દરેક મુદ્દે વાત કરવી છે વિરજી ઠુમ્મર સાથે. શરૂઆત કરવી છે અમરેલીની. અત્યારે શું સ્થિતિ છે? તમે પત્ર પણ લખ્યો છે, તપાસ.
પાયલ ગોટીએ દેશના વડાપ્રધાનને પત્ર લખ્યો છે અને દેશના વડાપ્રધાન જ્યારે વડાપ્રધાન ન હતા ત્યારે મારી બહેનો હવે તમારો ભાઈ દિલ્હી જઈ રહ્યો છે એવા ભાષણો કરતા હતા. પંદર કાવડિયાનું પોસ્ટકાર્ડ લખ્યું, અઠ્ઠાવીસ પાનાનો પત્ર લખ્યો છે. તેમાં લખ્યું છે વંદે માતરમ, મેં મારા મત અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીને આપ્યા છે. મને રાત્રે ઉપાડી જવામાં આવી છતાં પણ પાર્લામેન્ટ વિધાનસભામાં સત્યથી વેગળો જવાબ આપ્યો. હું વિધાનસભ્ય રહી ગયો એટલે બીજી વાત નહીં કરું. આખું ગામ એમ કહેતી હતી કે બાર વાગે ઉપાડ્યા છતાં પણ અને મને ન્યાય મળતો નથી. કૌશિક વેકરિયાએ મને આ બધી મારી દશા કરી છે. મારું એન્ગેજમેન્ટ થવાનું હતું એ દરમિયાન મને ઉપાડી, એના કારણે મારું એન્ગેજમેન્ટ અટકી ગયું. એક એજ્યુકેટેડ મહિલા કે જે મહિલા પોતાના ભરણ પોષણ માટે ગરીબ મા બાપની દીકરી, એક કન્સ્ટ્રક્શન કંપનીને ત્યાં નોકરી કરતી હતી, ભાજપ સાથે જોડાયેલી, એણે પત્ર લખાવ્યો, જે લખ્યો એમને લખવો પડે. અને રાત્રે એને ઉપાડી જવામાં આવે અને અમારો એસપી એને પાછળ ઊભા રાખીને, એસપીને સિવિલ કોર્ટની ખબર છે કે ખબર મને ખબર નથી, એને પાછળ ઊભા રાખીને ખુલ્લા મોઢે પ્રેસ કરે, એસપીને તો તાત્કાલિક ડિસમિસ કરવા જોઈએ. પરંતુ અત્યારે તો હપ્તાખોરી ચાલી રહી છે. મોટા હપ્તા મળે છે, વીસ વીસ ચાલીસ ચાલીસ લાખ રૂપિયાનો હપ્તો ચૂકવાય છે એવું ભાજપના આગેવાનો કહે છે. અને ત્યારે હર્ષભાઈ સંઘવી વિધાનસભામાં બોલે છે કે ઉભરતી એક પ્રતિભા કે જેને નબળા પાડવા માટે આ પ્રયાસ ચાલી રહ્યો છે. વિજયભાઈ રૂપાણી સ્ટેટમેન્ટ કરે છે, પુરુષોત્તમ રૂપાલા કેન્દ્રીય મંત્રી, રાજ રાજના મંત્રી રહી ચૂક્યા છે, જુદા જુદા કોર્પોરેશન કામ કરી ગયા, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે કામગીરી કરી, આમ નરેન્દ્ર મોદીના ખાસ ગણાય તેઓ સ્ટેટમેન્ટ કરે. દિલીપભાઈ સંઘાણી ઇફકોના ચેરમેન, દુનિયાની નંબર એક કંપની સહકારી મંત્રી રહી ચૂક્યા છે, વર્ષો સુધી પાર્લામેન્ટના મેમ્બર રહી ચૂક્યા છે, એ પણ કે આ ખોટું છે. નારણભાઈ કાછડિયા પાર્લામેન્ટના સભ્ય પંદર વર્ષ થયા છે, એ પણ કે ખોટું છે. ડોક્ટર કાનાબાર મોદીના ખભે હાથ મૂકે અને મોદી આવે ત્યારે કે ડોક્ટર શું ચાલે અમરેલીમાં એમ કહે, એ પણ એમ કહે કે ડોક્ટર મોદી સાહેબ ટ્વીટ કરીને આ જૂઠું ચાલી રહ્યું છે, અને છતાં પણ પગલાં લેવાતા નથી. પાયલને મારે કહેવું છે, પાયલ આ કોઈ પગલાં લેવાના નથી, પરંતુ મારે તો આપની ચેનલ મારફત સંઘવીને કહેવું છે, રોજ ફાંકા ફોજદારી મારે છે, સુરત સલામત નથી, નકરી ફાંકા ફોજદારી, સરઘસ કાઢવાની વાત કરે, વિકાસ સહાય ના પડે.
ગુંડાગીરી નાબૂદ કરવાની વાત કરે. મારો વિકાસ સહાયની આપણી ચેનલ મારફત કહ્યું છે, વિધાનસભાના સત્ર ચાલતું ત્યારે બેસો, પચાસ ટકા ગુંડા તો ત્યાં બેઠા છે, એને પકડી લ્યો, ગુજરાત શાંત બની જશે, ગાંધી સરદારનું ગુજરાત બની જશે. પરંતુ ફાંકા ફોજદારી કરતા હર્ષભાઈ સંઘવી આમને નબળો પાડવા માટે અને ઉભરતું વ્યક્તિત્વ દબાવવા માટેનો પ્રયાસ છે. ત્યારે આ રૂપાલા દબાવી રહ્યા છે, વિજયભાઈ રૂપાણી દબાવી રહ્યા છે, દિલીપભાઈ સંઘાણી દબાવી રહ્યા છે, પુરુષોત્તમ નારાયણભાઈ કાછડિયા, પુરુષોત્તમ રૂપાલા અને ડોક્ટર કાનાબાર, તેમને તાત્કાલિક ડિસમિસ કરો, ભાજપમાંથી કાઢી મૂકો. જો તમે સાચા હોય ને તમારી વાતને વળગી રાખતા હોય તો. એ લોકો બોલે છે, અમે તો માત્ર પાયલ ગોટીને સપોર્ટ આપવા ગયા હતા એક દીકરી તરીકે, એમાં ક્યાંય કોંગ્રેસનો ખેસ નથી પહેર્યો, અત્યારે પણ મેં નથી પહેર્યો. આટલી વાહિયાત વાતો કરનારી ભારતીય જનતા પાર્ટી કાયદોની વ્યવસ્થા ભાંગીને ભસડું થઈ ગઈ છે. ગુજરાતની ગરિમા જળવાતી નથી, ગુજરાત ક્યાંય પછાત ધકાઈ લાગ્યું છે. સરદાર વલ્લભભાઈ અને ગાંધીનું જે સ્વપ્ન હતું એ અત્યારે રોળાઈ રહ્યું છે. અને માત્ર ફાંકા ફોજદારી કરતા રૂપાભાઈ સંઘવી ખોટી વાતો કરે છે. ભાજપને થોડીક શરમ હોય તો આ માણસને આજને જ કાઢી મૂકવા જોઈએ. અમિત શાહને કાઢી મૂકવા માટે બાબા સાહેબનું આંબેડકરનું અપમાન કર્યું, એને પણ કાઢી મૂકવા માટે એનો બંગલે ઘેરાવ કર્યો. ગુજરાતમાં કાંઈક તમારા ખમીર ઘૂંટી ગયું છે પ્રજામાં. ગુજરાતની ખમીર વધતી પ્રજાને કહેવા માંગુ છું કે આવો ખોટો ગૃહમંત્રી આવી વાતો કરે, એને સામે ઘેરાવ કરીને તાત્કાલિક અસરથી એને કાઢી મૂકવા માટેનું આંદોલન ગુજરાતમાં શરૂ કર્યું.
અચ્છા, હર્ષ સંઘવી તો વારંવાર યુવાન છે, કહી રહ્યા છે કે રાજ્યમાં કાયદો વ્યવસ્થા પણ બહેતર છે. તમે કહો છો કાયદો વ્યવસ્થા બહેતર નથી, એવા કયા કારણો તમે માનો છો કે એ સફળ નથી?
રોજ તમે ખૂન ખરાબા થઈ રહ્યા છે, રોજ કાયદોની વ્યવસ્થા લૂંટાઈ રહી છે, રોજ કંઈક ને કંઈક પરિસ્થિતિ બેન દીકરીઓ લૂંટાઈ રહી છે, આત્મવિલોપન થઈ રહ્યા છે. એની ઉપરથી કહું છું કાયદો વ્યવસ્થા ભાંગીને ભૂકો થઈ ગઈ છે. મહિલાઓ કહે છે કાયદો વ્યવસ્થા ભાંગીને ભૂકો થઈ ગઈ. આજે કોઈ સવિતાબેન બોલતા હતા ભાવનગરના કે મારી દીકરી બીમાર પડી, મને જો કોઈ મદદ કરી તો મુસ્લિમ સમાજે કરી, એ મુસ્લિમને માટે રોજ કબરો ખોદવામાં આવે છે. એટલે ભાઈ મોટી ફાંકા ફોજદારી કરનાર માણસ છે. કાયદો વ્યવસ્થા ભાંગીને ભૂકો થઈ ગઈ છે. મારા ચાલીસ વર્ષના જાહેર જીવનમાં આટલી બધી નબળી કાયદો વ્યવસ્થા થઈ હોય તો પ્રથમ વખત હર્ષ સંઘવીના રાજમાં થઈ છે. ભૂપેન્દ્રભાઈ તો બહુ સીધા માણસ છે.
એક અંતિમ પ્રશ્ન છે, રાહુલ ગાંધી આજે આવી રહ્યા છે, કોંગ્રેસમાં બદલાવ સંગઠન પર છે, શું ચર્ચાઓ થઈ શકે અને શું બદલાવ આવી શકે?
આજે રાહુલજી અમારી સાથે વન ટુ વન ચર્ચા કરવા માટે અમને બોલાવ્યા છે. અમારી જે નિમણૂક થઈ છે બધાને બોલાવીને રાહુલ ગાંધી જે વાત કરશે, એક મોડલ જિલ્લો બનાવવાના છે અને મોડલ જિલ્લામાં જો સફળતા મળે છે ગુજરાત મોડલ બનાવવાના છે અને ગુજરાત મોડલ આખા દેશમાં લાગુ પડવાના છે. રાહુલ ગાંધીએ પાર્લામેન્ટમાં કહ્યું છે કે આપકે ઘર મેં આકે હમ હરાએંગે. એના ભાગરૂપે એઆઈસીસીનું અધિવેશન થયું, બહુ સફળ રહ્યું. જુદા જુદા ખેડૂતોના હિતમાં ઠરાવો થયા, મહિલાના હિતમાં ઠરાવ થયા, આર્થિક ઠરાવો થયા અને ગુજરાતને એક ગરિમા આપવા માટેના પણ ઠરાવ થયા. સરદાર વલ્લભભાઈ પટેલના નામના પણ ઠરાવ થયા અને ગાંધીના નામના પણ સરદાર થયા. ત્યારે એમની ભૂમિમાં એક ફરી વખત કોંગ્રેસને ઉભારવા માટે બધા જ લોકો કોંગ્રેસને સહકાર આપે તેવું કહેવા માટે રાહુલ ગાંધી એક બ્લોક, એક મોડલ જિલ્લો નક્કી કરવાના અને પછી ગુજરાત મોડલ નક્કી કરવાના, એ પ્રમાણે અમે કામગીરી કરવાના છે.
એક વાત એ છે કે રેસના અને લગ્નના ઘોડાની પણ વાત છે, એમાં કે ફેરફાર બદલાવ આવી શક્યો?
રેસના ઘોડા અને લગ્નના ઘોડા, લગ્નના ઘોડા એટલે સિનિયર, એવો પ્રસંગ હોય ત્યારે કામગીરી કરતા હોય. એ મને એમના ભાજપવાળાએ કીધું કે વિરજીભાઈ, તમારે ત્યાં તો સાચું સારું છે, રાહુલ ગાંધીએ કીધું સાચું જ કે રેસના અને વરઘોડાના ઘોડા છે, અમારે ત્યાં તો સર્કસના ઘોડા નેવું ટકા કરી ગયા છે. એ સર્કસના ઘોડા જ્યારે બત્તીઓ ઠરશે ત્યારે ક્યાં ભાગી જાય ખબર પડવા નથી. બહુ જવાબદાર આગેવાને, ભાજપના બહુ જવાબદાર આગેવાને કર્યું અને મોટાભાગના સર્કસના ઘોડા તમારે ત્યાંથી આવ્યા છે. અમારો અર્જુનભાઈ હોય કે જે અમારો જેવી કાકડિયા હોય કે પછી મારી સામે જીતેલો ધારાસભ્ય હોય, એ બધાય સર્કસના ઘોડા છે. જેવી સત્તા બદલવાની ખબર પડશે એટલે ઓલા મેઢક જેમ બરણીમાંથી બહાર નીકળી જાય એમ કૂદકા મારી નીકળી જવાના છે. એ ભાજપને પણ ખ્યાલ આવી ગયો છે અને રાહુલજીને પણ ખ્યાલ આવી ગયો છે કે આ રેસના ઘોડા અને સર્કસના ઘોડાને એમાં કોઈ ખોટું કરીને જે માહિતી આપનાર છે એને તાત્કાલિક અસરથી કાઢી મૂકવા માટે તેઓ તત્પર છે.
જી, જરૂરથી. આ હતા પૂર્વ સાંસદ અને પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા વિરજી ઠુમ્મર. તેમનું કહેવું છે કે અમરેલીમાં જે પ્રકારે payalgoti સાથેની પરિસ્થિતિ થઈ હોય તે કે પછી રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ, રાહુલ ગાંધીનો ગુજરાત પ્રવાસ, તે દરેક મુદ્દે આજે તેમણે વાત કરી છે. Navajivan News પર આ પ્રકારના દરેક સમાચાર તમને જોવા પણ મળશે, તે માટે ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. કેમેરામેન આસિફ કાદરી સાથે તોફિક ઘાંચી, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.